બોલો.
હું યજમાન ચૌધરી નરસિંહભાઈ, બ્રાહ્મણવાડા ગામમાં આ આઠમના દિવસે હવનના નિમિત્તે માતાને મને હુકમ કર્યો અને માતાના હુકમથી હું અહીંયા એની પ્રેરણાથી હું અહીંયા બેસી શક્યો છું. તો માતાને મને ખૂબ ધન્યવાદ, માતાના એનો હું આભાર માનું છું.
નમન કરું છું મારું.
અને આ યજ્ઞ દર આઠમે નવરાત્રના થાય છે, તો બહુ સરસ રીતના માતાનો અહીંયા દર વખતે અહીંયા હવન નિમિત્તે ગામમાં જમણવાર થાય છે અને ભક્તો આવે છે અને આવી અને બધાને જમવા પ્રાર્થના થાય છે અને બધા આનંદ મંગલ કરે છે.
આયોજન. શું નામ આપનું?
હું ચૌધરી નરસિંહભાઈ શંકરભાઈ.
વારાહી માત કી જય. આજ રોજ પવિત્ર આસો મહિનાની અંદર જે નવરાત્રિ માતાજીની ચાલી રહી છે, વર્ષની અંદર બે મોટી નવરાત્રિ ગઈ છે, એક આસો મહિનાની નવરાત્રિ અને ચૈત્ર મહિનાની નવરાત્રિ. એમાં આજે આસો મહિનાની નવરાત્રિમાં મા જગદંબા ભગવતીની આજે દુર્ગાષ્ટમી એટલે માતાજીની આઠમ છે. અને આવા પવિત્ર આઠમના દિવસે આજે ગામે ગામ જ્યાં જ્યાં માતાજીના મંદિરો હોય ભગવતીના, ત્યાં દુર્ગાષ્ટમીના યજ્ઞો થાય. એવા આજે બ્રાહ્મણવાડા મુકામે મા વારાહી માનું વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે અને મંદિરની અંદર આજે મા જગદંબાની નવચંડી યજ્ઞ થઈ રહ્યા છે. આવા પવિત્ર દિવસે યજ્ઞનું આયોજન બ્રાહ્મણવાડા ગામના લોકો કરે છે અને મોટી સંખ્યામાં મા ભગવતીના દર્શન કરવા માટે હારીજ વગેરે મોટા ગામથી બધા ઘણા યાત્રિકો માતાજીના દર્શન કરવા માટે આજે પધારે છે. એવું જગદંબાનું ભગવતીનું અહીંયા સ્થાન છે. મા વારાહી બધાની મનોકામના પૂર્ણ કરે છે. એવા જગદંબાના ચરણોમાં કોટી કોટી વંદન. બોલો શ્રી વારાહી માત કી જય.
શું નામ શું નામ છે આપનું?
આજે હું ઘણા વર્ષોથી આ ગામની અંદર લગભગ છેલ્લા પંદર વર્ષથી દુર્ગાષ્ટમીના દિવસે હું હિતેશભાઈ જાની, સોજિત્રા મારું વતન, અને હું માતાજીના યજ્ઞ કરવા માટે પધારું છું મારા બ્રાહ્મણો સાથે. મારી બાજુમાં બેઠા એ જિગ્ને જિગ્નેશભાઈ વ્યાસ મેરવાડાના છે અને આમ અમારા બધા વિપ્રો સાથે અમે માતાજીનો ખૂબ ભક્તિભાવથી માતાજીનો યજ્ઞ કરીએ છીએ. અહીંયા આ ચેનલના માધ્યમથી સર્વે ભક્તોને મા જગદંબા મનોકામના પૂર્ણ કરે એવા આશીર્વાદ. જય વારાહી મા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.